ઉડે તો જ હા, બાકી બાવરિયામાં ઘા. આ બધું જૂનું થઈ ગયું મિત્રો. તો હવે આપણે આગળ જેતપુરની રંગબેરંગીન સાડીનું ચાલો તમને મુલાકાત કરાવું. તો આજનો બ્લોગ આપણો અહીંથી ચાલુ થાય છે, તો જોઈ નાખો. તો ચાલો મળીએ આપણે કાવેરી પ્રિન્ટમાં. તો મિત્રો, આપણે આવી ગયા હતા કાવેરી પ્રિન્ટમાં અને આપણે કાવેરી પ્રિન્ટમાં જે ભાઈ આયરા, આપણે વાતચીત થઈ છે કે અહીંયા વિડીયો ઉતારવાની, એ ભાઈ પાસે આવી ગયા છે. એ ભાઈ છે, કેમ છે? સારું?
સારું સારું.
તો ચાલો, આપણે આ ભાઈ આઈને વાતચીત કરી લીધી છે વિડીયો બનાવવાની. તો આગળ આપણે વિડીયોની પ્રોસેસ ચાલુ કરીશું. તો ચાલો મળીએ વિડીયોમાં આગળ. તો આપણે જેતપુરમાં રંગબેરંગીન સાડી જોઈ જઈ છે. તો આપણે પહેલાં આવી રીતનું આ એક જે સફેદ કાપડ આવે છે, વ્હાઈટ કાપડ સામે રહ્યું એ, એવી રીતે પહેલાં આવી રીતે પાર્સલમાં આવે છે. અને પછી આપણે તમે જોયું એમ આ એને એક ટાંકો કહેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે આ મીટર વાઇઝ આ એક દાદા છે, એ અલગ કરે છે મીટર વાઇઝ.
અલગ સાડી કરે.
પીસ વાઇઝ અલગ કરવામાં આવે છે. આવી રીતે બધું હોય છે. આ બધું તમે જોવશો એ બધું કાપડ છે સાડી માટે. તો તમે જોવશો એમ દાદા અલગ કરે છે. તો હવે મિત્રો, આ રૂમ છે ને એ કંઈક અલગ પ્રકારનો છે. આ કાપડ અને કલરનો સ્ટોરેજ રૂમ છે, જેમાં અહીંયા કંઈક ચોખવામાં આવતું હોય છે આ કાપડ અને કલરની બધી પ્રોસેસ થતી હોય છે. આ કલર ચોખી ચોખીને એવી રીતે આમાં નાખવામાં આવે છે. આ બધું તમે જોવો છો ને, આ બધું સાડી છાપવાનું કાપડ છે. તો તમે જોઈ શકો છો, આ પણ એક કાપડનો સ્ટોરેજ એરિયા છે.
છપાઈ ગયા પછી એવું.
અને આ પણ છપાઈ ગયેલી સાડી જ છે બધી, તમે જોઈ શકો છો.
હું મારી લઉં.
હવે મિત્રો, આપણે આગળ જોશું. આપણે જે સાડી છપાઈ ગઈ છે, હવે આગળ આપણે પ્રિન્ટ ચાલુ થઈ છે, તો આગળ આપણે પ્રિન્ટની પ્રોસેસ જોઈ લેશું. ભાઈએ પ્રિન્ટ ચાલુ કરી દીધી છે, હવે આગળ આપણે પ્રિન્ટની જોઈ લઈએ.
Print process.
Print process ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણા દર્શક મિત્રો કે કઈ રીતે જેતપુરની રંગબેરંગીન સાડી છપાઈ છે. તો મિત્રો, હાફ હાફ ડિઝાઇન બીજી પણ ચાલુ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો કે આગળ સાડીનું પ્રોસેસ ચાલુ થયું છે. તો તમે જોઈ શકો છો કે ભાઈ કઈ રીતની સાડી છાપે છે, પ્રિન્ટ કરે છે એક. આ મિત્રો, આપણે લેબોરેટરી તરફ જઈ રહ્યા છીએ.
આ છે જ્યાં લેબોરેટરી કરવામાં આવે છે કલરોની. તમે જોઈ શકો છો કે આ બધું એનું કલરનું માપ સાઈઝ પ્રમાણે કેટલો કલર નાખવો, કેટલી કલર, કયા કલરમાં કેવો કેવો બધી કલરને નાખવું, એ બધું આ ભાઈ સંભાળે છે. એ પોતે ડાયર છે અહીંના. ને આમાં બધું તમે જોઈ શકો છો કે આવી રીતે કલરને જોખીને બનાવવામાં આવે છે. અને આ છે એ ગમ છે, ગમ છે ને, આ બધું ગમ છે. આમાં કલર ને એ રીતનું મિક્સિંગ કરવામાં આવે છે ને આવી રીતનું કંઈક હોય છે. તો ચાલો મળીએ આગળ બ્લોકમાં. આ તમે જોઈ શકો છો કે આ લેબોરેટરીમાં ભાઈ કલર ને કઈ રીતે જોખે છે, કલર માપી કેટલો નાખવાનો, કઈ રીતે નાખવાનો સાડીની અંદર, એ બધી પ્રોસેસ છે. આ હવે કલરનું કામ ચાલુ છે આગળ. આવી રીતે એક ડોલની અંદર નાખવામાં આવે છે. તો તમે આગળ જોયું એમ બ્લોકમાં મિત્રો કે આપણે આ કલર ઓગાળવાની પ્રોસેસ ચાલુ છે. જે આ ગરમ પાણીમાં કલર ઓગાળે છે, તમે જોઈ શકો છો. આ લેબોરેટરીમાંથી ગરમ પાણીમાં કલર ઓગાળવાનો હોય છે. તો મિત્રો, આ છે ગમ અને આ કલર બનાવવાની પ્રોસેસ છે. તમે જોયું, આ આગળ આપણે આ ભાઈએ કલર ઓગાળ્યો હતો. હવે આ એક કેરબામાં ગમ નાખે છે, ગુવાર ગમ કહેવામાં આવે છે આને. હવે આ કલર છે, કલરને ગમની અંદર એડ કરવામાં આવે છે. તો હવે આ પાવડી હું એ કલરના એકદમ ગમ અને કલર બે મિક્સ થઈ જાય ને એક થઈ જાય એના માટે આ ભાઈ તમે જોઈ શકો છો કઈ રીતે કલર હલાવે છે.
બે ટાંકાનો કરતો, બે ટાંકાનો હે. દોઢ વાટકો બનાવો. કાઢો. एक बाटका हो जाएगा ना? દોઢ વાટકો. कितना है पतरे में? एक वाटको कर भाई,
તો મિત્રો, આપણે આ ખાતાની ઉપર આ બધી ડિઝાઇન સ્ટોરેજ એરિયા છે. આમાં આને ડિઝાઇન કહેવામાં આવે છે. આ ડિઝાઇનનું પતરું છે. આ બધી ડિઝાઇન જ છે, તમે જોઈ શકો છો. 1 નંબર, 2 નંબર, 3 નંબર, એવી રીતે બધી ડિઝાઇન હોય છે.
मैं देखी ना, मैं लाडू देखता हूँ।
धीमे डाल, धीमे डाल, धीमे डाल, रख, बाल्टी रख।
હવે પટ્ટો પોતાય થાય.
તમે જોઈ શકો છો કે આ પાલવ મારે છે. આને કહેવામાં આવે છે પાલવ. આ સાડીનો પાલવ છે. તો જોઈ શકો છો તમે મિત્રો, જેતપુરની અંદર કઈ રીતે પાલવની પ્રોસેસ ને આ સાડીની પ્રોસેસ થઈ રહી છે. આ એક વિડીયો બનાવવાનું કારણ જ બસ એટલું જ છે કે તમારી સુધી અમારી માહિતી પહોંચી શકે કે જેતપુરમાં કઈ રીતે સાડી છપાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પટ્ટો કોતરે છે. આ પટ્ટો કોતરવાની પ્રોસેસ છે, જે છેલ્લે સાડી છપાઈ જાય છે પછી આવી રીતે પટ્ટો કોતરવાનો હોય છે.
તો તમે જોઈ શકો છો કે કેવી રીતે ભાઈ પટ્ટો પ્રોસેસ કરે છે. સાડી કમ્પ્લીટ થઈ જાય પછી આ પટ્ટો કોતરવાની પ્રોસેસ આવે છે. તો તમે જોઈ શકો છો. તો આગળ આપણે બ્લોકની પ્રોસેસ ચાલુ હતી અને ચા આવી ગઈ છે, એટલે બધા ભાઈઓ ચા પીવા માટે તમે જોઈ શકો છો કે બધા બેસી ગયા છે.
મને છોકરાનો રહ્યો દાદા.
દાદા, કેટલા વર્ષ ઉંમર છે તમારી?
5 વર્ષ.
ઓહો, આવડી બધી ઉંમરમાં હજી કામ કરો છો?
તો કરવું તો પડે ને,
કેમ એટલું બધું કામ કરો છો?
કરવું પડે.
કેમ, છોકરા નથી દાદા?
હવે કામ કરીએ તો આમ શરીર મસ્ત રહીએ.
એવું છે?
હા, છોકરા બધા ભગવાનની દયાથી હારા છે મારે.
હા હા હા, એવું હે કે રામ રાખે એને કોણ ચાખે.
હા, એને મદદ કરવા આવું. હા,
તો મિત્રો, આ સાડી એક કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે એ સાડીને કમ્પ્લીટ થઈ અને સુકવવાનું કામ ચાલુ છે. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે પ્રોસેસ એની ચાલુ છે. એ ભાઈ છે એ હવે સુકવવાની સાડી કમ્પ્લીટ છપાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ છે.
પછી ધુલાઈ થાય ટેબલ.
તો તમે જોઈ શકો છો મિત્રો કે કેવી રીતે આને સૂકવવામાં આવે છે. આ એક સાડી આપણે આખા બ્લોકમાં તમને આગળ બતાવી, આ એક સાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ ભાઈ કેવી રીતે સાડી સુકાવે છે એ તમે જોઈ શકો છો. અને મારો વિડીયો તમે ક્યાં ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરીને મને કહેજો કે મારો વિડીયો તમે ક્યાંથી જોવો છો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ આવા મારા વિડીયો જોવા માટે મને સપોર્ટ કરો. તો આ હતું મિત્રો એક સાડીની કલરિંગ સાડી છપાઈ થઈ જાય ત્યાં સુધીની પ્રોસેસ. હવે આપણે આગળ ભાઈને મળી અને આગળ આપણે બીજી પ્રોસેસ આની કઈ રીતની હોય છે એ આપણે જોવા જઈશું. તો ચાલો મળીએ આપણે આગળના.
મિત્રો, આપણે ટેબલ ઉપર સાડી છપાઈ ગઈ ને એ અહીંયા આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે આ બાપા વારે છે. હવે આ સાડી અહીંથી એ થઈ અને સીલી વીટા વરી અને સિલિકેટમાં જાય છે. તો તમે જોઈ શકો છો કઈ રીતે વીટા વરે છે, દાદા વીટા વારે છે.
અને અલગ રાખવું ને.
તો આ સાડી છપાઈ ગઈ, એનો સ્ટોરેજ એરિયા છે. આ બધી સાડી તમે જોઈ શકો છો કે આ
સ્ટોરેજ થઈને સિલિકોન.
સ્ટોરેજ થઈ ગયું ચૂકી છે. હવે આ અહીંથી જશે સિલિકેટ એરિયામાં. હવે આગળ આપણે હિરેનભાઈને મળી અને આપણે સિલિકેટના એ જોવા જશું. તો ચાલો આગળ મળીએ આપણે સિલિકેટ એરિયામાં. તો મિત્રો, આપણે આગળ જોયું હતું કે સાડી છપાઈ જાય છે અને પછી કઈ રીતે સિલિકેટમાં જાય છે. તો આ છે સિલિકેટનું મશીન. તો તમે જોઈ શકો છો કે આમાં સિલિકેટ કઈ રીતે કાઢવામાં આવે છે. આવી રીતે હોય છે અને આવી રીતે આની અંદર એક પછી એક સાડી નાખવામાં આવે છે અને આવી રીતે અહીંથી આમ બહારની સાઈડ નીકળે છે સાડી. આ હતી આપણી સિલિકેટની પ્રોસેસ. આની અંદર એક પ્રકારનું કંઈક કેમિકલ છે, આની અંદર છે, તમે જોઈ શકો છો કે ઉડે છે. આ છે સિલિકેટ. આ એની અંદરનો કલર ને ગમ ને જે પણ કાંઈ હોય એ નીકળી જાય છે અને સિલિકેટ કાઢે છે. ને આવી રીતે તમે જોઈ શકો છો કે આ ગાહડીઓ બાંધે છે. તો મિત્રો, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. અને આપણે એને જે આ વિડીયો બનાવવા અને પરમિશન આપી એ વિજયભાઈ, ચિરાગભાઈ અને હિરેનભાઈ, એનો દિલથી ખૂબ ખૂબ આભાર. ને ચાલો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. jay_mataji.